વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Massey 241 ડીઆઈ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી તમને બધી માહિતી મળી જાય અને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો વાહનોના આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની. ટ્રેક્ટર તમને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ તમને 2013નું જોવા મળશે. જે Massey Ferguson ટ્રેક્ટર તમે જોઈ શકો છો, Massey Ferguson 241 D I tractor, તે તમને 2013નું મોડલ જોવા મળી જશે. ભાઈએ ટ્રેક્ટરમાં ચારે ચાર ટાયર નવા નખાવેલા છે. તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. 95%, 95થી 100% તમને ચારે ચાર ટાયર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે Massey Ferguson જોઈ શકો છો, ડાયનાટેક Massey Ferguson 241 D I tractor, તે તમને વન ઓનરમાં જોવા મળશે. ચારે ચાર ટાયર ભાઈએ નવા નખાવેલા છે. ટાયરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી ગોપ, જિલ્લો જામનગર અને મયુરભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.